તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. અને અત્યારે અમે લોકો આવી ગયા છીએ કાલુપુરની પોલમાં અમારા શૂટિંગ કરવા માટે.
હોલમાં ગરબાનું થોડું શૂટ હતું તો કરવા આવ્યા છીએ.
અને અમારા કરણભાઈ જો કેમેરા લઈને આવી ગયા છે અત્યારે. અને આ જો ભાવનું શૂટિંગ છે, મારા બે બહેનોનું શૂટિંગ કરવાનું છે જુઓ અહીંયા. અને મસ્ત લોકેશન છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો.
એક્ટિવા નીચે મૂકી દે અને કઈ જરૂર પડે તો રાખ.
તો જો શૂટિંગ ચાલુ થઈ ગયું અત્યારે.
ફોટા ક્લિક કરો.
દેખો ગાઈસ, રોશની ફોટોશૂટ કરાવે છે.
ચેન્જ
તો જો ગાઈસ, અહીંયા શૂટિંગ ચાલુ છે અને બધી પબ્લિક અહીંયા જોવો છે, જુઓ.
બતાવો જ હશે. ચાલુ.
જો ગાઈસ, અત્યારે અમારું અહીંયા શૂટિંગ પતી ગયું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અહીંયા આગળ. અને જો લોકેશન તો બહુ જ ખતરનાક છે, લોકેશન છે સારા સારા, બહુ જ મજા આવે આવી જગ્યાએ વિડીયો ઉતારવાની.
એ સ્ટેન્ડ ક્યાં ગયું? સ્ટેન્ડ એમ જ રહેશે.
જો અમારા ભાઈએ તો ચાલુ બી કરી નાખ્યું હે અને અમારા ભાવના હજી તો અહીંયા રેડી થાય.
થઈ જાય
કાસકો લઈ લેજે. ગાઈસ, હું કેવી લાગુ છું કોમેન્ટ કરજો.
હવે તારી ઉપર
ગાઈસ, હિમાંશુ પર દેખો ચકલા હગી ગયા.
આના ઉપર બગાડ. છી, ખા બેઠા હોય ને આવું થાય તો થાય.
આ સાફ કર.
देखो ગાઈસ,
અમે એક જગ્યાએ શૂટિંગમાં ગયા હતા ને તેમને થાળી આપી હતી ખાવાની. તે લીમડો હતો અને બધા કબૂતર ને બધું બેઠું હતું. તે મતલબ પડત મતલબ એકના માથા ઉપર પડ્યું હતું ડાયરેક્ટ. અને બધા ખાવા બેઠા તો બધો ડીશ લઈ બીજી જગ્યાએ જતો રહ્યો.
કે ભાવાય શેનું યાર.
ગાઈસ, અમે અત્યારે એક જગ્યાએ શૂટ પર આવ્યા હતા અને અમને એક મસ્ત અંકલ મળ્યા છે. તે અંકલે અમને ઘર મસ્ત બતાવ્યું છે, તો અમે ઘર ઉપર મસ્ત શૂટિંગ અમારું પતી ગયું છે. તો બસ એમને એમને એમના ઘર માટે એક મસ્ત ફોટો જોઈએ છે, તો એ અંકલ આમનો ફોટો પાડવાના છે, એ બી તમને બતાવું. અને આ ખબર નહીં કોણ છે અને ક્યાંથી આવ્યા છે. બસ ખાલી શું કરવાનું તમારે? હા, શૂટિંગ પણ અત્યારે શું કરવાનું?
પોસ્ટ પેલો ટેગ લેવાનો.
દરવાજો ખોલતી વખત આમ.
ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે લીંબુ સોડા પીવા માટે. કેમ ગરમી લીંબુ સોડા પીવી જરૂરી છે, કેમ ચક્કર વક્કર ના આવે એટલે. ટેસ્ટ કરીએ, બહુ સારી સારી. તો ગાઈસ, અત્યારે અમે લોકો અહીંયા છીએ અને બહુ જ એટલે બહુ સારું લોકેશન છે, બહુ જ એટલે બહુ જ મજા આવે છે. તમે જુઓ લોકેશન જુઓ ખાલી, આ કાલુપુરની બધી પોલો છે એકદમ બહુ જ મતલબ બહુ જ મજા આવે અહીંયા શૂટિંગ કરવાની. ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ દેસાઈની પોલમાં. જુઓ લોકેશન જુઓ, ખતરનાક છે. અને અહીંની પોલો એટલે બહુ જ ખતરનાક અહીંયા લોકેશન છે. સારા સારા વિડીયો બનાવવા અહીંયા તમે લોકો આવજો.
ચાલ, એક ક્લોઝઅપ આમ જોડેથી લઈ લઈએ, ફૂલ ક્લોઝઅપ. અહીંથી સીડી જ ચડજે. હા, અહીંથી અહીંથી તમને ખબર.
તો ગાઈસ, હિમાંશુ રીલ્સ બનાવે છે, તમે જોઈ શકો છો. ગાઈસ, તમે જોઈ શકો છો, રોશની રીલ્સ બનાવે છે ઇન્સ્ટામાં પોસ્ટ કરવા માટે.
આ બાજુ આવો. ચાલો ચલો, આમાં કાઢો.
ગાઈસ, અત્યારે અમારું અહીંયા શૂટિંગ પતી ગયું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઘરે. તો કેવો લાગ્યો મારા બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.